એ પહેલાં કોઈને સપને ખ્યાલ ન હોય, ખાલી જે આપણે કોઈ ભાષણો કે કોઈ એડવર્ટાઈઝ આવતી હોય પણ આપે મોની નાખો, આ પ્રત્યક્ષ ઝાડ થયા ને એટલે આપણે ઉત્સાહ મળ્યો. નહીં તો ઓય ઝાડ કેવો હોય, ઓય તો કોટાળા બાવળ હોતા.
બિલકુલ.
હા, હડકાયા બાવળ.
બરાબર છે.
અને અમારી તો ઈચ્છા એવી છે કે આ જંગલ તૈયાર થાય, સ્મશાન ભૂમિ ન થાય, 2 વર્ષ બીજા છોડે ને બીજો બી અમે કરી શકે.
બીજું થાય, ક્યાં વાત.
ગુજરાતમાં નહીં, બનાસકાંઠામાં, ગુજરાતમાં મારા ચોંગડા ગામમાં વધારે વધારે વનીકરણ થાય એવી આશા છે અને દિલથી કામ કરવું છે.
નંબર આવે. ખૂબ સરસ.
અને ચોમાસાની અંદર તો અંદર એન્ટ્રી કરો ને એટલે ડર લાગે, એવો ડરનો માહોલ થાય એવો થાય.
મજાનું ગામ છે ચાંગડા અને ભગવાન રાજારામનું મંદિર છે અહીં બહુ સરસ. અને આ બધા વડીલો છે જેમની ભાવના હતી એટલે આ ભગવાનની જગ્યામાં વૃક્ષો કર્યા છે અને ભગવાનની જ્યાં મહેરબાની હોય ત્યાં વૃક્ષો તો કેવા સરસ ઉછરે એ તો આપણે બધા જોઈ શકીએ છીએ. અમને પણ વટાઈને વૃક્ષ એટલા ઊંચા 2 જ વર્ષમાં થઈ ગયા છે. રોઝી બ્લુ કંપની છે, રશેલભાઈ આદરણીય, અને ખૂબ એમને મમતા આ વૃક્ષો અને પાણીના અમારા કામોમાં એ સપોર્ટ પણ કરે, એટલે એમની મદદ અને સૌથી મોટી મદદ આ ગામની અને રાજારામ તમારું જે ટ્રસ્ટ છે એમની પણ, જે પાણી અહીંયા સતત આપે, એટલે એમને પાણીનું બિલ 25,000 રૂપિયા આવતું હશે દર મહિને આવે, મહિને 2 મહિને આવે, પણ તોય એ ઝાડની દરકાર કરે છે.
બે મહિને.
સામાન્ય રીતે ઝાડ એ આમ કોઈની પ્રાથમિકતામાં નથી હોતું અને કોઈ આટલા પૈસા પણ ન ખર્ચે, તો તમને એવી કઈ ભાવના છે અને આ વૃક્ષ વાવવાનું તમે કેમ નક્કી કર્યું, તમે કયો?
એ પહેલાં કોઈને સપને ખ્યાલ ન હોય, ખાલી જે આપણે કોઈ ભાષણો કે કોઈ એડવર્ટાઈઝ આવતી હોય પણ આપે મોની નાખો, આ પ્રત્યક્ષ ઝાડ થયા ને એટલે આપણે ઉત્સાહ મળ્યો.
બરાબર છે.
હવે ફરી બીજા ઝાડ કરવાનું મન થયું, કેમ કે આપણે જોયું કે આ ઝાડ થઈ કે મહેનત કરો તો થઈ શકે,
વાવ, બરાબર છે, થઈ શકે છે, બરાબર છે, બહુ જ સરસ.
એટલે આરી આ પ્રેરણા મળી હતી.
બિલકુલ બિલકુલ બિલકુલ
નહીં તો ઓય ઝાડ કેવો હોય, ઓય તો કોટાળા બાવળ હોતા.
બિલકુલ.
હા, હડકાયા બાવળ, અને એ કોઈ કોમના નથી.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
અને ઢોરોને ચારા માટે પણ હડકાયા બાવળોમાં કોઈ નથી.
નથી, સાચી વાત છે.
એટલે કોઈ એમ કહે ને કે આ ગૌચર રોડો છો, એ પણ નથી.
હા, નથી
એટલે જેટલા વૃક્ષો વધારે થશે એ આ ગોમને ફાયદો થશે.
થશે, આમ તો આખા જગતને ફાયદો થશે. બરાબર.
હા, જગતને.
તમે આ ખાલી ચાંગડા પૂરતું નથી, આ તમારે તો થયું, પણ એનો ફાયદો બીજા કેટલાય જગ્યા ઉપર થવાનો છે.
હા,
એટલે
જે ગોમની અંદર પ્રવેશ કરે ત્યારે પહેલું જ આ સીન દેખાય, એટલે ચોંગડોની થોડી પ્રતિષ્ઠા વધે કે આ લોકો કેવા છે કે આ ઝાડ ઉછી રહ્યા છે.
વધી વધી વધે, બરાબર બરાબર છે.
હા, મમતા રાખે.
મમતા રાખે છે ઝાડ માટે.
બેન ત્યાં જઈને વાત કરતા હશે ને કે ચાંગડા ગામમાં 10-12 હજાર ઝાડખા ઉછેર્યા છે, તો બી અમારા ગામની શોભા તો વધે
રાજારામ બાપા પ્રતાપના વધારથી.
આ તો હજી મોટા થશે ને ત્યારે
શોભા વધે વધે વધે, કેટલું સરસ થશે.
હા,
શોભા અલગ થશે.
રાજારામ બાપાના વધારથી આખું છે.
અમારે આ રાજારામ મંદિરે આવનારા માણસો જે દર્શનાર્થીઓ છે ને, એ પહેલો તો આવતો ને હાથે આ જોઈને ખૂબ ખુશ થાય અને કે આ ગોમે સારું કર્યું, એટલે એકદમ જંગલ ઊભું કરી દીધું.
રાજી થાય. હા, બરાબર છે, કર્યું છે, બરાબર છે,
અને જોતો જોતો પહેલાં આવતા, હા, ઉદાહરણરૂપ કામ થયું.
બરાબર છે, ઉદાહરણરૂપ કામ થયું તમારું, બરાબર છે, ખૂબ સરસ. એટલે આમ પેલું કહેવાય ને કે ભગવાનની ભૂમિ હોય ને એમાં તો દરેક જીવ આરામથી રહી શકે એવું, અને એ રીતે આ ભગવાન રાજારામની જગ્યામાં અનેક જીવો, એટલે માણસો તો રહે જ છે અહીંયા ચાંગડા આખું ગામ, અને લગભગ 300-400 ઘરની આપણી વસ્તી, એટલો એ તો છે, 400 ઘર માણસો તો રહે છે, પણ એની સાથે સાથે બીજા જીવો પણ રહે અને એની પણ આ ભૂમિ બને. અને બીજા જીવો જ્યારે અહીંયા આવે, પતંગિયા કહી દો કે ચકલી કહી દો કે મોર કયો કે અનેક અસંખ્ય નરી આંખે દેખાતા ન દેખાતા, કદાચ સંધ્યા ઢળે એટલે અહીંયા ઢગલો પશુ પક્ષી પણ અત્યારે આવતા હશે.
હા, પછી આવતા હોય.
અને આ મારા વૃક્ષ મિત્ર અહીં માળાએ કર્યા હશે ને, બહુ બધા પક્ષીઓએ કર્યા હતા ને, એટલે આ મધ પણ આવ્યું, એટલે આ અસંખ્ય જીવોનું ઘર બની ગયું. એટલે ચાંગડા ગામે એ રીતે બીજા જીવોને આશરો આપવાનું કામ કર્યું છે. અને આશરો આપનારનું મહત્ત્વ આપણા ધર્મશાસ્ત્રોમાં બહુ જ મોટું છે. એવું કહે છે કે ભગવાનના આશરો આપનાર ગામ પ્રત્યે આશરો આપનાર વ્યક્તિ ઉપર ચાર હાથ હોય, એટલે એ રીતે ચાંગડા બહુ સુખી અને સમૃદ્ધ ગામ થાય એવું આપણે ઈચ્છીએ ને એવી ભગવાનને પ્રાર્થના પણ કરીએ. અને કદાચ એમની એ મનોભાવના હતી એટલે જ આટલા સરસ મજાના વૃક્ષો પણ થયા છે. આ બહુ સાચું છે કે તમારી ભાવના હોય ને એવું સામે પ્રતિબિંબ આવે, તો તમારી ભાવના પ્રતિ એટલી પવિત્ર હતી એટલે અહીંયા લગભગ આપણે 10-12 હજારથી વધારે વૃક્ષો કર્યા ને બધા સરસ મજાના ઉછર્યા છે. વૃક્ષ મિત્ર જે ભાઈ છે એમની જબરી મહેનત, આમ તમે જુઓ તો એકદમ સરસ કટિંગ પ્રોપર કર્યું છે અને એટલા જ બધા ઝાડ એક સાથે સરસ મજાનો એમનો વિકાસ થયો છે. અને સાથે આ બધા દેખરેખ માટે પણ નિયમિત આવો અહીંયા આગળ, અને એના કારણે આ થયું છે. તમે મને હમણાં કીધું કે પહેલાં જગ્યા કેવી હતી એ કયો.
પહેલાં આ રહ્યા જગ્યામાં હોય જે માણસો મરેલા ઢોર એને અહીંયા અહીં નાખતા હતા, બરાબર.
બરાબર,
અને અત્યારને વૃક્ષનો ઉછેર કરવાથી એ ગંદકી બીજી દૂર થઈ ગઈ અને એકદમ વાતાવરણ સારું થઈ ગયું છે.
તમે એવું કીધું કંઈ તમારા માતાજીનું મન,
બરાબર. હા, શેણલ માતાનું મંદિર છે, અહીંયા બેહવું અમારા માટે લાયક નહોતો અને અત્યારે એકદમ મજાથી અમે બેસી શકીએ છીએ, બરાબર.
બરાબર છે, એટલે આની
એટલે ભગવાનની માતાજીની કૃપા થઈ છે, બરાબર.
બિલકુલ બિલકુલ બિલકુલ,
હા.
ગામની આ એક રોનક છે. અમે જેવો પહેલાં અમારા ગામમાં એન્ટર થતા એટલે ગામ જેવો અમને એમ લાગતું નહીં, કેમ કે મારું બસ સ્ટેન્ડ પેલી બાજુ હોય.
હા
પણ હવે અમે અહીંથી આ રસ્તેથી જતા હોય એટલે એન્ટર થાય એટલે અજાણ્યો હોય ગમે તેમને એમ લાગે કે આ કંઈક ગામ છે, વૃક્ષો છે.
બરાબર,
અને અમે એમ ઘણી જગ્યાએ વાંચતા કે વૃક્ષો વાવો અને વરસાદ લાવો, પણ એ સાચું પડ્યું હોય એ આપના મહેનતથી, આપના પ્રયત્નથી અમારા ગામમાં પ્રત્યક્ષ નજરે જોઈ શકો કે કેટલા બધા વૃક્ષો વાયા. અને આ એક ઝાડ એક નિસ્વાર્થ, જે માણસ પોતપોતાના સ્વાર્થમાં કદાચ હોઈ શકે, પણ ઝાડ એક એવી વસ્તુ છે કે નિસ્વાર્થ છે.
બિલકુલ,
એ કોઈ ભેદભાવ નાતી જાતિ પશુ પક્ષી એને કોઈ ભેદભાવ હોતો નથી, એના સાયે દરેક બેસી શકે છે, પશુ પક્ષીને આશરો આપે છે એ મનુષ્યને, બરાબર.
એને કાપવા વાળો બી બેસી શકે અને એને પાણી આપવા વાળો બી બેસી શકે છે એની
હા હા
કેટલી મોટી વાત છે.
અંદર.
બરાબર. એટલે આપે ખૂબ આ એક કાબિલે તારીફ કામ કર્યું છે કે આપના પ્રયત્નથી, આપના સપોર્ટથી, આપના મહેનતથી અમારા ગામને આ એક ભેટ તરીકે આપે છે આ સંસ્થા રોજી બલ્યુ ગ્રામવન સંસ્થા, એમનો પણ આભાર કે અમને આપને આર્યા અમને ગામને એટલા વૃક્ષો આપ્યા અને અમે આખા ગ્રામ વતી હું આપની સંસ્થાનો આભાર માનું છું.
હા, એમનો આભાર. ખૂબ સરસ. એમ તમે શું કીધું વૃક્ષ?
હવે બેન ધન્યવાદ તો મિત્તલબેન પટેલને કહેવાય કે બેન અમે તો કદાચ આમાં સાથ આપો જ, પણ જો તમે અહીં ના આવ્યા હોત ત્યાં સુધી તો અમારે આ ગામમાં કોઈ ઝાડ એવા કંઈ થવાનું નહોતું એમ, બરોબર.
બરાબર છે.
એટલે હવે વધારે તો હું તમારી તારીફ નહીં કહી શકતો.
ના, તમે મને અગત્યની તારીફ તો બરાબર છે, મને એમ થાય કે તમે જે વાત કરી ને કે આ વૃક્ષ આપે ખૂબ બધું છે, જે તમે સરસ વાત કરી હમણાં.
<laughs> હાજી, ના ના, જે બેન આ ઝાડ એક સંત છે જે નિસ્વાર્થ ભાવે જે એમનું એ કામ કરે છે. બીજા તો એ કે ધારો કે હું તો હું કંઈક સ્વાર્થ એની પાછળ મારે હું તે કોકનું રાખું ને તેમાં કંઈક સ્વાર્થ હોય, પણ ઝાડ એક વસ્તુ એવો સંત છે કે જેને કાપવાવાળો બી એની નીચે બેસી શકે છે અને જેને પાણી મૂકવાવાળો બી એની નીચે બેસી શકે.
બરાબર છે. કઈ કરે, બરાબર. નીચે,
એ એમને નહીં કીધું કે તું મને કાપવાવાળો ત્યાંથી જતો રહે એમ.
બરાબર છે,
એટલે એમની જે સેવા કરવાની બેન તમારો ભાવ છે ને, હું તો બેન આપને જ ખૂબ ખૂબ આભાર માનો કે તમે જે દીન દુખિયાની એમની સેવા કરો છો, અને હું તમારા ટોપિક વિડીયો બી જોઉં છું અને લાઈક કરો બેન.
બરાબર છે.
ધન્યવાદ, ખૂબ ખૂબ દિલથી આભાર અને સેલ્યુટ તમારા, હું તમને કામને.
કામને કેમ કે પેલા વૃક્ષ મિત્ર, તમારે કઈ નથી કેવું?
બરાબર.
અહીંયા આવો. કહો, કેવું લાગે તમે આ બધી મજૂરી કરો આ બધાને લઈને અને પછી આવડા મોટા થયા તો હરખ?
ગામના રહી જાય છે.
મને બહુ આનંદની વાત છે કે મારા ગામની અંદર 12,000થી વધારે વૃક્ષો પણ છે અને બધા પણ થઈ ગયા.
બરાબર છે,
આવો નથી કે આમાં 10 વૃક્ષ એક લાઇનમાં ગયા એવો પણ નથી, કોઈક અમુક ગયો હશે, બાકી વૃક્ષ પણ ગયા નથી. અને ગામનો પણ બહુ સારો સપોર્ટ છે. લાઇટનો પણ જ્યારે જાઓ ત્યારે બટન પાડીને ચાલુ કરવાની છે, 24 કલાક લાઇટ છે. બહુ ગામનો સાથ છે.
બરાબર છે.
ચોમાસામાં અત્યારે મોર છે, પછી પોપટ છે, સકલા છે, સાપ છે, નોળિયા, એ બધી જીવજંતુઓ અંદર છે. અને ચોમાસાની અંદર તો અંદર એન્ટ્રી કરો ને એટલે ડર લાગે, એવો ડરનો માહોલ થાય એવો થાય બધો.
પણ તમે સૌથી વધારે મહેનત કરો તો આટલી બધી આમ મહેનત કરો તો અંદરથી કેવું આમ?
મહેનત તો એમ છે કે આ મંદિર છે, પણ મંદિરની અંદર કોઈ માણસો આવે તો કે આણે કોણ હતો, તો કે અર્જણ, તો કે આણે બરોબર મહેનત નથી કરી એટલે આ બળી ગયા.
બરાબર છે, બરાબર છે.
બાકી મહેનત કરશો તો પાછળથી નોમ રહેશે આ કોણે
કર્યું એમ.
ઉછેર્યા ત્યારે અર્જુનભાઈએ જ
મહેનત કરી હતી.
ક્યાં બાત હે, ક્યાં
ઉછેર્યા હતા એટલે
હા, એક સેવાનો મોકો મળ્યો.
એટલે આ બહુ અગત્યનું છે કે કોણે કર્યું કામ. એટલે આમ ના સરકારમાં કે બીજી બધી જગ્યાએ એવું થાય કે અધિકારીને પગાર તો મળે છે પણ નિષ્ઠાની ક્યાંક કમી હોય એવું આપણે કેટલાક કિસ્સાઓમાં, બધામાં નહીં કહું પણ કેટલાકમાં એ કમી દેખાય આપણને. અહીં એ એવું કહે છે કે હું આ કરી રહ્યો છું તો ખરાબ થાય તો નામ ખરાબ થાય. આ કેટલી નાનકડી પણ સૌથી અગત્યની વાત છે. જો માણસ આ સમજી જાય ને કે ભાઈ મારું નામ ખરાબ થશે એવું કામ હું નહીં કરું તો આ આખું જગતનું કલ્યાણ થઈ જશે. એ વાત અર્જણભાઈ બરાબર સમજે છે અને એટલે એમણે આટલી બધી કેળવણી, હજી આના 2 વર્ષ પણ અમારા 24 મહિના પૂરા નથી થયા, 7મા મહિનાની પહેલી તારીખે 2 વર્ષ પૂરા થશે, ત્યાં એમણે આટલી બધી મહેનત કરીને એમને ઉછેર્યું છે.
સાતમા મહિનાની પહેલી તારીખે પૂરી.
અને કદાચ એમની આટલી ભાવના છે ને એટલે જ એકી એક ઝાડ લગભગ સમકક્ષ એક લેવલ પરની હાઇટ પર આપણે જોઈ શકીએ છીએ. અર્જણભાઈ, તમે ખૂબ સુખી થાઓ અને ભગવાન રાજારામ એમને ખૂબ બરકત આપે.
રેગડી બાવળિયા રાતને દાડો કાપ્યા, રાતને દાડો રાતને દાડો રેગડી બાવળિયા કાપ્યા.
બિલકુલ એમને એવી શુભ ભાવના હૃદયપૂર્વક વ્યક્ત કરું છું.
ધન્યવાદ.
વૃક્ષ છે ને કોઈને જાકારો નથી આપતું અને આ બહુ મજાની વાત છે.
નથી આપતો.
એટલે ચાંગડાએ હવે નક્કી કર્યું છે અને એની સ્મશાન ભૂમિ માટે પણ ક્યાં ગયા એમણે નક્કી કર્યું છે કે અમારા ગામની સ્મશાન ભૂમિમાં પણ અમારે વૃક્ષો કરવા છે. સ્મશાન ભૂમિમાં કેમ કરવા છે વૃક્ષો એ કયો?
સ્મશાન ભૂમિમાં તો 2 વર્ષ પહેલાં અહીંયા જે રાજારામ ભગવાનની પ્રતિષ્ઠા કરી એના પહેલાં અહીંયા ઢોરાને બીજા નાખતા ને કૂતરાને પાસે જોડે પ્રાથમિક શાળા આવેલી છે, એટલે છોકરાને ભણવા આવો ને તો કૂતરા હોતા એમ, બરાબર, એટલે પશુઓ નાખતા.
બરાબર
એટલે આ જે વન તૈયાર થયો ને એટલે અમને ગયા વર્ષે એમ આનંદ થયો કે આટલો બધો ખૂબ સરસ એકદમ જંગલ તૈયાર થયો છે, આ વર્ષે આપણે કોક કરવો છે. એટલે ગયા વર્ષે અમે સાફ સફાઈ સ્મશાન ભૂમિ અને થોડી ગોતરની જમીન લીધી હાઈસ્કૂલની બાજુમાં, પણ એમાં શું લેટ પડી ગયા, ઋતુ જતી રહી.
બરાબર
પણ આ વર્ષે આજે આપે આવ્યા અને તમારા ગામની મિટિંગ લીધી એ બદલ આપનો ખૂબ આભાર.
બરાબર
અને અમારે આ વર્ષે પણ 12,000 વૃક્ષો ત્યાં સ્મશાન ભૂમિ અને અન્ય થોડીક ગોતરની જમીનમાં કરવા છે અને વૃક્ષોનો એક જતન કરવો છે.
બરાબર છે.
અને અમારી તો ચોંગડા ગામમાં લગભગ 350 એકર જમીન છે ગોતરની, અને અમારી તો ઈચ્છા એવી છે કે આ જંગલ તૈયાર થાય, સ્મશાન ભૂમિ ન થાય, 2 વર્ષ બીજા છોડે અને બીજો બી અમે કરી શકે.
ઓહો, બરાબર છે. બીજું થાય, ક્યાં બાત હે,
ગુજરાતમાં ને બનાસકાંઠામાં ગુજરાતમાં મારા ચોંગડા ગામમાં વધારેમાં વધારે વનીકરણ થાય એવી આશા છે અને દિલથી કામ કરવું છે.
નંબર આવે, ખૂબ સરસ.
આપનો ખૂબ ખૂબ આભાર અને આપ મદદ કરતા રહેજો, બરાબર.
<laughs> એમની જે ભાવના છે ને એવી હૃદયપૂર્વક ઈશ્વરને પ્રાર્થના કે એમની મનોભાવના ઈશ્વર પૂર્ણ કરે. અને કહેવાય ને કોઈ વ્યક્તિ મનમાં નક્કી કરે, વ્યક્તિ એક નક્કી કરે ને તો સંકલ્પમાં બહુ બધી તાકાત છે, પણ જ્યારે એક સાથે આખું ગામ નક્કી કરે ને તો ઈશ્વરને જાતે આવવું પડે અને એ સંકલ્પની એટલે પૂર્તિ કરવી જ પડે ને થાય જ પૂર્તિ. અહીં એ ચીજ ચોક્કસપણે દેખાય છે કે સ્મશાનમાં તો આ વખતે અમે ગામની ભાગીદારીથી 10,000 થી 12,000 વૃક્ષો કરીશું અને ચોક્કસથી આ થઈ શકે કે ગામની ગૌચરની જેટલી પણ પડતર જગ્યાઓ છે, ગામમાં એક આ એક નવો વિચાર પણ છે જે અમે આ વર્ષથી બધા ગામોમાં વાત કરી રહ્યા છીએ કે દર વર્ષે એક પેલું કહેવાય ને વૃક્ષ કર નિમિત્તે જો એક નાનું ઉઘરાણું દર વર્ષે થોડું થોડું કરીને ભેગું કરવામાં આવે તો તમે જાતે પછી કોઈક બીજા લોકો આ બધા ભેગા મળીને આપણે સરસ મજાની રીતે વૃક્ષોનો ઉછેર કરી શકીએ.
હા, ગાડો બાવળ નીકળે ને આ વૃક્ષો થાય તો સારા છે.
તો ચાંગડા પાસેથી આ શીખવા જેવું છે. હું કહેતી હોઉં છું કે એક વ્યક્તિ મૃત્યુ પામે ને ત્યાં સુધી એને લગભગ 150 જેટલા વૃક્ષ એને વાવવા પડે એવું આપણા વૈજ્ઞાનિકોના દ્રષ્ટિકોણથી, કેમ કે આપણે એટલું બધું લઈ લઈએ છીએ વાતાવરણમાંથી. અને ચાંગડાના 400 ઘરની સામે આ 12,000 અને આ સ્મશાનમાં બીજા જો 12,000 વવાશે તો ટોટલ 24-25 હજાર વૃક્ષો. એટલે આમ મારા ખ્યાલથી એમણે એમનું જેટલું એમણે મેળવ્યું છે ને એટલું આ ગામે કુદરતને પાછું આપી દીધું છે. તો એ અર્પણની મજાની વાત છે જે ચાંગડા પાસેથી શીખવા જેવી છે. રશેલભાઈ, તમારો ખૂબ આભાર. અને બસ અન્ય સ્વજનોને પણ વિનંતી કરીશ કે જેને ઈશ્વરે ખૂબ આપ્યું છે અને એમની પાસે જગ્યા નથી, એને વૃક્ષ કરવાની ભાવના બહુ હોય પણ જગ્યા ન હોય, તો અમારા ગામડાઓમાં આવો, તે અમારી પાસે ખૂબ જગ્યા પડી છે. તમારા જે પણ ભાવ સાથે અહીંયા એવા બધા વૃક્ષો કરવામાં જો તમે સહભાગી થશો તો અનેક જગ્યા ઉપર આપણે આવી લીલોતરી કરી શકીશું અને આપણી આવનારી પેઢીને ગ્રીન બેલેન્સ જે સૌથી વધારે મહત્ત્વનું છે, પૈસા આપીને જશો પણ ગ્રીન બેલેન્સ અને આપણું પાણીનું બેલેન્સ એ જો પ્રોપર જમીનમાં નહીં આપીને જઈએ તો રહેવું ભારે પડી જશે. તો ગ્રીન બેલેન્સ આપણે સૌ આપીએ. ચાંગડા પાસેથી આ શીખવા જેવું છે અને ભગવાન રાજા રામની કૃપા આપણા સૌ પર બની રહે અને આજે જુએ છે ને એમને પણ ભગવાને સદબુદ્ધિ આપે કે એમના ગામમાં પણ આવા ગ્રામવનો એ લોકો ભલે નાના તો નાના પણ ગ્રામવનો કરે, એ અન્ય પ્રકૃતિને અર્પણ, કુદરતને અર્પણ આ ભગવાનના ભાગ નિમિત્તે આવી રીતનું કાઢે એવું ઈચ્છે એવી.
હવે મને આ એક વિડીયાના માધ્યમથી થોડોક એક સંદેશો મૂકવો છે, જે વિડીયો યુટ્યુબમાં જોવે એમને, કે જે ગામડામાં રહો છો આપણે, એ ગામમાં આપણા ઘરડિયા હોય, બાપા દાદા પરદાદા જે હોય એ મરે એટલે સ્મશાન ભૂમિમાં લઈ જાઓ, બરાબર?
હા,
અહીંયા ફરી પાસ છે, બરાબર ને? અહીંયા કોઈ પૈસા લાગતા નથી, એક પણ રૂપિયો ત્યાં ચૂકવવાનો થતો નથી. ગયા અને દરેકને ત્યાં જવાનો છે. સાચો ઘર કો, સાચો મંદિર કો, જે કોઈ સ્મશાન ભૂમિ કહેવાય. આ વિડીયાના માધ્યમથી જે જે ગામમાં સ્મશાન ભૂમિની જમીન હોય, આજુબાજુમાં થોડા માટે ગોચરની જમીન હોય કે સરકારી જમીન અન્ય હોય, એ જમીનમાં થોડો લોકફાળો કરજો. આ સંસ્થાને બેનને મદદગાર થાજો. લોકફાળો કરે ને જેટલી મદદ થાય એટલી મદદ કરે અને બીજી બેન મદદ કરશે એ રીતનો કરે અને દરેક ગામમાં તમે વનીકરણનું, વૃક્ષારોપણનું કામ વધારે વધારે કરો એવી મારી આવા વિડીયાના માધ્યમથી ખૂબ પ્રાર્થના છે.
ક્યાં વાત છે. બસ આવા સ્વજનો મળે તો મને એમ થાય કે અમને પણ ઉત્સાહ અને પ્રેરણા મળે.